અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ નામની કેમિકલ કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ઔદ્યોગિક વસાહતમાં સનસનાટી મચી ગઈ હતી. કંપનીના પ્લાન્ટમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના કાળા ગોટે ગોટા કિલોમીટર દૂર સુધી પણ દૃશ્યમાન થયા હતા. આગની ઘટના અંગેની જાણ થતાં જ પાનોલી અને અંકલેશ્વરની ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. કેમિકલ હોવાને કારણે આગ ઝડપથી પ્રસરી રહી હતી, જેને અટકાવવા માટે ફાયર ફાઇટરોએ ચારે બાજુથી પાણીનો મારો ચલાવી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. સતત પ્રયાસો બાદ આગને વધુ પ્રસરી જતી અટકાવવામાં આવી હતી. સદનસીબે આગની આ દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી, જે એક મોટી રાહતની વાત છે. જોકે આગને કારણે કંપનીના મશીનરી અને કેમિકલ જથ્થાને મોટા પાયે નુકસાન થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. ઘટનાને પગલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ સ્થાનિક પોલીસોનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કંપનીમાં સેફ્ટીના સાધનો અને નિયમોનું પાલન થતું હતું કે નહીં તે અંગેની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. કેતન મહેતા, Drashtikon News, Bharuch.